ઉપર ફગાવ.
ડોલ માર દે, ડોલ. એનો ખાડો છે, આપણે હવે ખાલી કરવાની છે હવે. હવે મેં બધું શાક મચ્છી પકડી લીધી છે અને હાલો તમને બતાવીએ. એટલે હવે થોડુંક એવું પાણી રૂ છે.
કસલી દેખાડું છે.
આપણે છે આ કસલી સેલે પકડવાની છે. આપણે જઈએ છીએ દરિયામાં મચ્છી પકડવા.
મચ્છી પકડવા. ચલો, મછલી પકડવા જઈએ દરિયામાં.
આ પાણીનો ખાડો છે, આપણે હવે ખાલી કરવાની છે હવે. પૂરા ખાઈ દઈએ. ઓતરો લાગે.
તારા દો ઉપર ફગાવ.
ડોલ માર દે, ડોલ.
બોલ રાખ દો.
ફાઇનલી હવે થોડુંક એવું પાણી રૂ છે. આમાં મચ્છી લાટ બધી નીકળશે.
સરખી.
હું બધી મચ્છી પકડ લે. પહેલો નીકળે તો હું કરી?
મોટો જબરો કઈ નીકળે તો હું તો બહુ બીક લાગે, હું તો વી જાઉં થોડીને બહાર નીકળી જાઉં.
હું લીધા.
હું તો છે કોકને ઘરે બોલાઈ આવું, પછી એક મને રાખતી હો, પછી તારા લાગ ને બીજો જાય તો ને સડે બીજો જાય, આપણે મહેનત ફેલ થાય. આ બધાય પાણી પીવા, અમે બળ કરી કરીને તરે હાથી ગયા એટલે હાલો બધાય પાણી પીવા.
આવ્યું યાદ ને હજી તો એક કોંડિયું, એક એક ભૂંડાડો આવ્યો, સામે પકડી લીધો ને ખોંડિયું એવું રોડમાં વળે. કોંડિયું પણ રાખું દેખું દેખાશે. કોંડિયું એવું બે કોંડિયા છે, ખબર છે. એ તો 1 લાખ એક ના લાખ તો પકડી મેં અમારી એ રીતે મૂકી દે.
આલ્યો ધનજી, પાણી પીવું?
મને પીવું.
તમે નહીં પીવું? રાખો કે
અને થોડા લાગી
એટલે બાય નીકળે એટલે બાય નીકળી જવાનું.
કાઢી મૂક્યું.
હા, નાખીએ.
તે કાકડા
નીચે.
ફેંકી દીધી.
નીચે.
કઈ ગળી ગઈ, કઈ ગળી ગઈ.
પકડી લો છે.
માટી કાપ.
આપણે ખાડો કાલે પાણી ખાલી કરી નાખીએ, પછી શાક નાખ્યું છે. ધનજી બહાર ધ્યાન રાખજો, શાક પાછું ઉયું જાય.
હા.
નાખ્યો પાણી. આપણે કઈ ગમ ખાડો ખાલી થઈ ગયો. થોડું કેવું પાણી રહ્યું છે.
કસલી દેખાડું છે.
શું કહું? આપણે છે આ કશલી સેલે પકડવાની છે. જી ભાઈ.
છી પકડી હે ગોંડો એ કસલી હે.
ઓવડો મોટો મછલી પકડી તમે. આલે હવે બને ડોલમાં.
પકડ લો કસલી. છેલ્લા પકડવા ગઈ.
એટલે હેઠ ઉતરી જાય તો અંબારે તમારે.
હું કામ
આપણે કસલી પકડી લીધી.
આવવાનો ઉસકો નથી. એને તો આને તો નહીં તો. ઉઈ મોટો
શાક પકડવા મળી હવે. પછી હજી હજી એક એની માં તો મોટી હશે તે. જો કંઈક હતું હો હમણાં. તન રાખજો ધનજીભાઈ. કોડિયા મને તો બીક લાગે. ધનજીભાઈ ભૂંજેડો છે, મને કોડી બીક લાગે.
અહીંયા કાક હતું.
જો કેમ કરે. આપણે મસ્ત ભૂંજેડો પકડી લીધો છે. હવે બીજી મચ્છી પકડી હવે. એ કસલી લાગે.
કસલી હે.
છે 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 માડી રે કોડી જી. કેટલી કડી, હવે તને જિંદા ન મૂકું.
ઈ કાપીંગા.
અલ્યો કેટલી આટલી કડી
નાનું ફુલાડું થઈ ગયું. ગયા ઈ.
ગોતતો જ નહીં સર.
કસલી ગોતી દે.
એક ગોત્યો મોટી તો મેં પકડી. ફાઇનલી મિત્રો, આપણે એટલી મચ્છી પકડી છે. હવે હજી પકડવાનું ચાલુ છે.
હા, જો તો.
હવે અમે બધું શાક મચ્છી પકડી લીધી છે અને હાલો તમને બતાવીએ હવે. મિત્રો, આપણે એટલું શાક પકડ્યું છે મિત્રો.
હજી શાક પકડેલું.
હવે આપણે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.
બાય બાય.